તળાજા તાલુકાના નવી કામરોલ ગામે ખાતે શ્રી શક્તિ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવરાત્રી મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણીનો પ્રારંભ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના નવી કામરોલ ગામ ખાતે ગામ સમસ્ત તેમજ 37 વર્ષથી નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે અને અવનવા નાટકો ભજવવામાં આવે છે. નાટકો તૈયાર કરવા માટે યુવાનો દ્વારા સતત 6 મહિનાથી તૈયારીઓ કરે છે. નવી કામરોલ ગામના દરેક યુવાનો અને આગેવાનો દ્વારા ખૂબ જ સારો સહકાર પણ મળી રહે છે અને ગામ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે અને ગામના માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, તમામ લોકો દ્વારા સુંદર મજાના સાથ અને સહકારથી નવરાત્રિ મહોત્સવની ખૂબ સારી રીતે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે હાલમાં પણ 3 ઓક્ટોબરથી નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ થયો છે. ત્યારે પ્રથમ દિવસે બહુચર માતાજીના તેડા સહિતના ધાર્મિક કાર્યક્રમની સાથે સાથે નાટકો ભજવવાની પણ શરૂઆત કરી છે અને જેમાં હજારોની સંખ્યામાં લોકો માતાજીના દર્શનનો લાભ લે છે. તેમજ આજે રાત્રે એટલે કે 4 ઓક્ટોબરના રોજ અમરસિંહ રાઠોડ નામનું નાટક ભજવવામાં આવશે, જેમાં પણ તમામ લોકોએ પધારવા જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. શ્રી શક્તિ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ નવી કામરોલ દ્વારા સંચાલિત દરરોજના માટે અવનવા નાટકો પણ ભજવવામાં આવે છે, જેનો લાભ લેવા આમંત્રણ આપવામાં આવ્યું છે.